અમદાવાદના ચંડોળા તળાવને હવે કાંકરિયાની જેમ પાણીથી ભરી તેનું બ્યુટિફિકેશન કરવામાં આવશે.
શહેરના કાંકરિયા તળાવ બાદ સૌથી મોટા એવા ચંડોળા તળાવ ઉપર દબાણ દૂર કર્યા બાદ હવે તેના ઉપર ડેવલપમેન્ટની કામગીરી ખૂબ જ ઝડપથી કરવામાં આવશે. ચંડોળા તળાવને નર્મદાના પાણીથી ભરવામાં આવશે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકાર હસ્તગત ચંડોળા તળાવને ડેવલપમેન્ટ કરવા માટે વર્ષ બે હજાર ચોવીસમાં મંજૂરી આપી દેવામાં આવી છે. કુલ સાત ફેઝમાં તળાવને ડેવલપમેન્ટ કરવામાં આવશે. પ્રથમ ફેઝની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દાણી લીમડાથી નારોલ તરફ જવાના રોડ ઉપરના ભાગને પ્રથમ ફેઝમાં ડેવલપમેન્ટ કરવામાં આવશે. પ્રથમ ફેઝ અંતર્ગત હાલમાં તળાવ ડીપનિંગ, ડેવલપમેન્ટ એરિયામાં ફિલિંગ, તળાવની ફરતે વોકવેના ફિલિંગની તથા ખંભાતી કૂવાની કામગીરી ચાલી રહી છે. ચંડોળા તળાવની કાયાપલટ કરવામાં આવ્યા પછી સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની જશે. તેમજ દાણી લીમડા, શાહલમ, ઈસનપુર, વટવા, ઘોડાસરના રહીશોએ દરરોજ સાંજે, ખાસ કરીને શનિ રવિના રોજ હરવા ફરવા માટે કાંકરિયા જવું પડશે નહીં.